અજીત ઝોને આ કલેક્શન રેડી કર્યા છે. આ સ્પેશિયલી આર્ટિકલ તમે જોઈ શકો છો, સિલ્ક મટીરિયલની અંદર વિવિંગ પેટર્ન સાથે with dupatta, dark and light colour કોમ્બિનેશનના હિસાબે તમારી માટે અમે આ આર્ટિકલ્સ બનાવ્યું છે. આપણી પાસે કંઈક એવા આર્ટિકલ પણ છે જે મધર ડોટર સ્પેશિયલ કોન્સેપ્ટમાં છે. આપને જોર્જેટ મટીરિયલમાં જોઈ રહ્યા છે આર્ટિકલ, બ્લેક કલર, જેની અંદર તમને ફૂલ ઓન આ ટાઈપનું વર્ક જોવા મળી જશે. વિથ બોટમ એન્ડ દુપટ્ટા સાથેનું આર્ટિકલ છે. સેમ આર્ટિકલ આપણે વુમન્સમાં પણ બનાવ્યું છે. દર્શકો, હજુ પણ તમને કહું છું, જો તમારી દુકાન છે ને તો કલેક્શન એવું રાખજો કે બાકીની દસ દુકાનમાં નહીં મળે. રેટ એવા રાખજો કે કસ્ટમર વારી ઘડી આવે. અને એ વસ્તુ ક્યારે પોસિબલ થશે? જ્યારે તમે એક બેસ્ટ મેન્યુફેક્ચરર પાસેથી કલેક્શન પરચેસ કરશો. બોટમ તમે જોઈ શકો છો, ધોતી સ્ટાઇલ સ્પેશિયલી છે. અને દર્શકો, હું તો તમને ગેરંટી આપું છું કે આખા સુરતમાં તમે ગમે તે માર્કેટમાં ફરી લો, આવા કલેક્શન અજીત ઝોન સિવાય તમને ક્યાંય નથી મળવાના. જય શ્રી કૃષ્ણ મારા વાલા વ્યુઅર્સ, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે આપણા અજીત ઝોનની અંદર. તો દર્શકો, આજના જે કલેક્શન છે બહુ જ સ્પેશિયલ છે. તો દર્શકો, શું તમને ખબર છે ઈદ ક્યારે છે? નથી ખબર, પણ અજીત ઝોનને ખબર છે, કારણ કે અજીત ઝોન કોઈ પણ ત્યોહાર હોય, કોઈ પણ ફેસ્ટિવલ હોય, લગ્ન પ્રસંગની સિઝન હોય, એના ચાર મહિના ત્રણ મહિના પહેલાં જ તૈયારી ચાલુ કરી નાખે છે, સ્પેશિયલી તમારી માટે કે તમે અહીંયાથી કલેક્શન લઈ જઈ શકો, સેટ વગેરે ખરીદ્યો પોતાના શોરૂમમાં, દુકાનની અંદર, એના માટે. તો ઈદ સ્પેશિયલી આજે આપણે જોશું નાના નાના બાળકોના કલેક્શન, એટલે કે ઈદ સ્પેશિયલ આપણે આજે જોશું પાકિસ્તાની સૂટ, જેની અંદર તમે હાઈ ટકા માર્જિન પણ રાખી શકો છો. અને આટલું જ નહીં દર્શકો, આપણી પાસે કંઈક એવા આર્ટિકલ પણ છે જે મધર ડોટર સ્પેશિયલ કોન્સેપ્ટમાં છે, એટલે જે નાના બચ્ચાઓમાં કલેક્શન છે એ જ અમારા પાકિસ્તાની જે સૂટનું કાઉન્ટર છે ત્યાં પણ તમને સેમ ડિટ્ટો મળી જશે. તો તમે આ બે કલેક્શનનું મિક્સર કરીને વેચી શકો છો, કારણ કે આ વસ્તુ માર્કેટને ટક્કર આપવા લાયક છે. ઓકે, તો આજનું જે ફર્સ્ટ આર્ટિકલ હું તમારી સાથે શેર કરવા જઈ રહી છું, બહુ જ સરસ આપને જોર્જેટ મટીરિયલમાં જોઈ રહ્યા છે આર્ટિકલ, બ્લેક કલર, જેની અંદર તમને ફૂલ ઓન આ ટાઈપનું વર્ક જોવા મળી જશે. વિથ બોટમ એન્ડ દુપટ્ટા સાથેનું આર્ટિકલ છે. સેમ આર્ટિકલ આપણે વુમન્સમાં પણ બનાવ્યું છે. એના પછીનું નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર, લાઇટ બેબી પિંક કલર છે, જેની અંદર આપણે થોડુંક ડાર્ક શેડ એડ કરીને આ ટાઈપની એમ્બ્રોઇડરી એડ કરી છે. બોટમની અંદર પણ તમને પ્રોપર દામન પેટર્નમાં ફિનિશિંગ મળી જશે. દર્શકો, આજના જેટલા પણ કલેક્શન તમે જોશો ને એની રેટ તપાસ કરવા માટે સ્ક્રીન ઉપર તમને નંબર જોવા મળી રહ્યો છે, ત્યાં સ્ક્રીનશોટ મોકલી આપજો. તમારી માટે સ્પેશિયલી આપણે એક ઓનલાઈન ટીમ રાખી છે, જે તમને વિડીયો કોલ કરીને આખું અજીત ઝોનની અંદર જેટલા ડિપાર્ટમેન્ટ છે, તમને જે વેરાયટી જોઈએ એ બધી બતાવશે. ટ્રાન્સપોર્ટની ફેસિલિટીઝ છે, કાં તો તમારે જાતે અહીંયા આવીને લાઈવ પરચેસિંગ કરવી હોય તો સીધા આવી જજો સુરત સારોલી અજીત ઝોનમાં, જ્યાં તમને વુમન્સ વેરની બારથી વધારે કાઉન્ટર્સ પર વેરાયટીઝ મળી જશે. આપણે નેક્સ્ટ આર્ટિકલની વાત કરીશું તો જોર્જેટ મટીરિયલ એક એવું મટીરિયલ છે જે બ્રિથેબલ મટીરિયલ છે.
કે ને સિઝનના હિસાબે હોય કે ડેલી યુઝના હિસાબે હોય, હંમેશા જ ચાલવાનું છે. તો તમે જોઈ શકો છો, આ જે આર્ટિકલ હું તમારી સાથે શેર કરું છું, આ તમે વેડિંગ વેડિંગના હિસાબે વેચી શકો છો. જેના કે કોઈના ઘરે પ્રસંગ છે તો પણ આ પરચેસ કરશે. બોટમ તમે જોઈ શકો છો, ધોતી સ્ટાઇલ સ્પેશિયલી છે. અને દર્શકો, હું તો તમને ગેરંટી આપું છું કે આખા સુરતમાં તમે ગમે તે માર્કેટમાં ફરી લો, આવા કલેક્શન અજીત ઝોન સિવાય તમને ક્યાંય નથી મળવાના. એના પછીનું નેક્સ્ટ આર્ટિકલ રહેશે સેન્ટર કટ સ્પેશિયલ, જે તમને એકદમ યુનિક કલર જોવા મળી રહ્યો છે. આ સ્પેશિયલી પાકિસ્તાની સૂટ છે, જેની ડિમાન્ડ ઘણા ઘણા સમયથી આવી રહી છે અને તમારી દુકાનમાં પણ કસ્ટમરની ડિમાન્ડ રહેશે કે ભાઈ, અમને પાકિસ્તાની સૂટ જોઈએ છે અમારા નાના નાના બચ્ચા માટે, પણ તમારી પાસે નથી. તો એની માટે અજીત ઝોને આ કલેક્શન રેડી કર્યા છે. આ સ્પેશિયલી આર્ટિકલ તમે જોઈ શકો છો, સિલ્ક મટીરિયલની અંદર વિવિંગ પેટર્ન સાથે with dupatta, dark and light colour કોમ્બિનેશનના હિસાબે તમારી માટે અમે આ આર્ટિકલ્સ બનાવ્યું છે, જે તમને મેન્યુફેક્ચરિંગ રેન્જ એટલે કે ડાયરેક્ટલી તમને ફેક્ટરી રેન્જમાં મળી જશે. એના પછીનું નેક્સ્ટ સેગમેન્ટ તમે જોઈ શકો છો, બ્લેક બોર્ડરના અકોર્ડિંગ આખું આર્ટિકલ આપણે રેડી કર્યું છે, જેની અંદર તમને ખૂબ સરસ એવી ડિઝાઇન મળી જશે. દર્શકો, હજુ પણ તમને કહું છું, જો તમારી દુકાન છે ને તો કલેક્શન એવું રાખજો કે બાકીની દસ દુકાનમાં નહીં મળે. રેટ એવા રાખજો કે કસ્ટમર વારી ઘડી આવે. અને એ વસ્તુ ક્યારે પોસિબલ થશે? જ્યારે તમે એક બેસ્ટ મેન્યુફેક્ચરર પાસેથી કલેક્શન પરચેસ કરશો. અમે તમને એવું નથી કહેતા કે તમે અહીંયા આવો, લઈ જાઓ, લઈ જાઓ, કંઈ જ નહીં. ખાલી એકવાર આવો, વિઝિટ કરો. હું તમને ગેરંટી આપું કે અમારા કલેક્શન તમને સો ટકા ગમશે, અમારી રેટ તમને ફાવી જશે અને તમને આની અંદર ડબલ ટ્રિપલનું માર્જિન સેટ કરીને ખૂબ સરસ એવું ટકાવારી પણ મળી જશે. એના પછીનું નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, થોડુંક ફેન્સીમાં રહેશે. ટોટલી બોક્સ પેટર્નમાં તમે અહીંયા અંદરની તરફમાં તમે જોશો તો તમને લેસ બોર્ડર વર્ક જોવા મળી જશે. અહીંયા લાઇનિંગ પેટર્ન છે અને આ જ ટાઈપના ફેન્સી આર્ટિકલ્સ આપણા પાકિસ્તાની સૂટ કાઉન્ટરની અંદર પણ જોવા મળી જશે. આ તમે જોઈ શકો છો, બ્લેક કલર અગેન ઈદ સ્પેશિયલમાં આ ટાઈપના જ આર્ટિકલ્સ વધારે ચાલતા હોય. ને દર્શકો, આપણી જો દુકાન છે ને તો આપણે બધા જ તહેવારના હિસાબે કલેક્શન રાખવું પડે, કારણ કે કસ્ટમરનું શું છે, એમને જ્યાં સારું ગમશે ત્યાં વાળી ઘડી આવવાના જ છે. તો બસ કલેક્શન એવું રાખજો કે આપણા રિપીટ કસ્ટમર બની રહીએ, એવું નહીં કે બસ એકવાર આવ્યા લઈને જતા રહીએ, એવું નથી રાખવાનું. એના માટે સૌપ્રથમ ધ્યાન રાખવું કે આપણો રેટ બેસ્ટ હોય, કલેક્શન બેસ્ટ હોય એન્ડ ડિઝાઇનરો ટ્રેન્ડના હિસાબે ચાલશો ને તો તમારું કલેક્શન કે ને બારે માસ વેચાઈ જશે અને કસ્ટમર ડિમાન્ડ કરશે કે ભાઈ, આ કલેક્શન ક્યારે આવવાનું છે. ને આપણે તો ભાઈ તમને જે કલેક્શન ગમશે ને એના હજાર પીસ, દસ હજાર પીસ પણ જોતો હોય ને તો પણ તમને અજીત ઝોન બનાવીને આપી દેશે. હવે થોડાક ડાર્ક કલર જોઈ લઈએ. આ ડાર્ક કલર તમે જોઈ શકો છો, સેન્ટર કટ સ્પેશિયલ ડાર્ક રાની પિંક કલર તમારી માટે હું લઈને આવી છું, જેની અંદર તમને બધામાં જ છ પીસનો સેટ મળશે, એટલે કે છ સાઇઝીસ મળી જશે. અલગ અલગ ટાઈપની સાઇઝ તમને અહીંયા જોવા મળી રહી છે. દેન એના પછીનું જે કલેક્શન છે, આ તમને એકદમ પરફેક્ટ સિલ્ક મટીરિયલમાં મળશે, એકદમ હેવી પીસ છે. આ તમે જોઈ શકો છો, ગોલ્ડન ઝરીનું વિવિંગ કરવામાં આવ્યું છે. અહીંયા તમને એમ્બ્રોઇડરી જોવા મળી જશે. બોટમમાં પણ તમને એમ્બ્રોઇડરી જોવા મળી રહ્યું છે. ઓર્ગેન્ઝા દુપટ્ટા સાથે અમે આ આર્ટિકલ રેડી કરેલું છે. અધરવાઇઝ દર્શકો, આ ટાઈપના આર્ટિકલ્સ પણ તમને અજીત ઝોનમાં જોવા મળી જશે. તો દર્શકો, ફરી એકવાર મળીશ એક નવા લેટેસ્ટ વિડીયો સાથે. ત્યાર સુધી અગર તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો કરી રાખજો અને લાઇક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.